રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો. નિર્જળા એકાદશના દિવસે ઘણા આશ્ચર્યજનક સંયોગો બની રહ્યા છે. આ નિર્જલા એકાદશીથી આ આઠ રાશિઓને મળશે સારા સમાચાર. મિત્રો, હવે આ આઠ રાશિઓને ધનલાભ થવાના છે. હા મિત્રો, હવે આ આઠ રાશિઓના લોકો ધનવાન બનવા જઈ રહ્યા છે. મિત્રો, આ વર્ષે જેઠ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિએ આ વ્રત કરવામાં આવે છે, જે આ રાશિના જાતકો માટે શુભ અને સમૃદ્ધિ આપનારી સાબિત થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે કઈ આઠ ભાગ્યશાળી અને ધનવાન રાશિઓ છે જેમને ભારે આર્થિક લાભ મળવાનો છે અને જેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમે આ વિડીયોને બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ આઠ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નિર્જલા એકાદશીનું ખૂબ જ શુભ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ખાસ કરીને નિર્જલા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને નિર્જલા વ્રત રાખવામાં આવે છે. પરંતુ આ વર્ષે નિર્જલા એકાદશી પર આવા અનેક શુભ યોગો છે. એક નવી યોજના બનાવવામાં આવી રહી છે, જેમાં અઢાર જૂનના રોજ એકાદશી પર કેટલીક રાશિઓનું ભાગ્ય સોનાની જેમ ચમકશે, જે આ આઠ રાશિના લોકો માટે શુભ રહેશે અને તેમને ધનવાન બનાવશે. માતા લક્ષ્મી હવે આ બાર રાશિઓમાંથી આઠ રાશિઓ પર કૃપા વરસાવશે, જેના કારણે હવે આ પાંચ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે અને હવે આ રાશિના લોકો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ભાગ્યવાન બની જશે. તેમના આશીર્વાદથી આપના જીવનમાં અપાર ખુશીઓ અને સુખ આવવાના છે. મિત્રો, પંચાંગ મુજબ જેઠ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિ એ આ વર્ષે અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ છે. મિત્રો, અઢાર જૂને નિર્જલા એકાદશીના દિવસે અનેક શુભ યોગ બની રહ્યા છે. મિત્રો, આ વર્ષે નિર્જલા એકાદશીના દિવસે શિવ યોગ અને ત્રિપુષ્કર યોગ બની રહ્યા છે,
જે તમામ લોકો માટે ખૂબ જ શુભ રહેશે.
આ આઠ રાશિ ચિહ્નો. બીજી તરફ આ દિવસે સ્વાતિ નક્ષત્રનો પર પણ અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે.
આ રીતે નિર્જલા એકાદશીના દિવસે આઠ રાશિના લોકોને ધનવાન બનાવશે. મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા હે લક્ષ્મી માતા, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેના ઉપર હંમેશા તમારા આશીર્વાદ બનાવી રાખજો અને તેમનું કલ્યાણ કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના લક્ષ્મી માતા સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવે. મિત્રો, આજે એક સંયોગ સર્જાઈ રહ્યો છે, જેના કારણે હવે બાર રાશિઓમાંથી આઠ રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. કરોડપતિ તરીકે કહી શકાય કે આ રાશિના લોકો હવે પૈસાથી ધનવાન બનશે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ કઈ રાશિઓ હશે. આ યાદીમાં પ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના લોકો ધનવાન બની રહ્યા છે. મેષ રાશિના જાતકોને ધન લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં પણ વૃદ્ધિ થશે, જેથી મેષ રાશિના લોકો હંમેશા ખુશ રહેશે. આ લોકો ઉપર દેવી લક્ષ્મી સાથે આશીર્વાદ છે અને વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં અનેક ખુશીઓ આવશે. તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીનું વાતાવરણ બની જશે. હવે તમને ચારે બાજુથી આર્થિક ફાયદો થશે. અને સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો મેષ રાશિના લોકો તમને જલ્દી જ નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કામમાં હાથ લગાવો છો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. નિર્જલા એકાદશીના દિવસે તમે કોઈ નવી સંપત્તિ અને વાહન પણ ખરીદી શકો છો. મેષ રાશિના લોકો માટે નિર્જલા એકાદશીનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. લાંબા સમય સુધી નિર્જલા એકાદશીના દિવસે જે પણ પારિવારિક સમસ્યાઓ ચાલી રહી હતી તે પણ સમાપ્ત થઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો આ વિશે જાણે જ છે કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમે ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના પાત્ર બની રહ્યા છો.
ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમે કરેલા પરિશ્રમનું ફળ કે જે તમને સુખ આપશે. ચાલો તમને જણાવીએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર અને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમને ધન કમાવવાની ઘણી તકો મળશે. ધનમાં ઘણો વધારો થશે અને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. અમે તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા છે અને જેઓ જોબ કરી રહ્યા છે તેમને પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી ધન રાશિના લોકો તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. હવે તમે તમારી બધી યોજનાઓ પૂર્ણ કરી શકશો. હવે તમને દરેક બાજુથી લાભ મળશે. ધન રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તમને એ પણ કહે છે કે જો તમારું કોઈ ધન કે પૈસા અટક્યા હોય તો તે પૈસા પણ તમને જલ્દી મળી જશે. તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ થશે. ધન રાશિના લોકો, આ સમયનો સૌથી વધુ ફાયદો ઉઠાવો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દો કે નિર્જલા એકાદશીના દિવસે શુભ કાર્યો થઈ રહ્યા છે. યોગાનુયોગ કર્ક રાશિના જાતકોને સારા પરિણામ મળશે. એટલું જ નહીં, નિર્જલા એકાદશીના દિવસે બની રહેલા શુભ યોગોનો આ રાશિના લોકો પર જબરદસ્ત પ્રભાવ પડશે. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી તમારા પર વિશેષ નજર રાખી રહ્યા છે. તે આ સમય દરમિયાન તમારા પર ખૂબ જ કૃપા વરસાવશે. તમે આના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનવાની છે. તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળવાની છે. તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાના છે અને સાથે જ તમારા માટે નવું વાહન ખરીદવાની પણ શક્યતાઓ છે. સમય તમારા પક્ષમાં છે. એવું કહી શકાય કે તમારા જીવનમાંથી પૈસાની સમસ્યા દૂર થવા જઈ રહી છે અને તમને અપાર ધન પ્રાપ્ત થવાનું છે. હા મિત્રો, કર્ક રાશિના લોકો, ચાલો તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ વિશે જણાવીએ.
કર્ક રાશિના લોકો તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે, જે તમારું જીવન બદલી નાખશે. કર્ક રાશિના જાતકો માટે નિર્જલા એકાદશીનો દિવસ ફળદાયી રહેશે અને આ રાશિના જાતકો પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. મિત્રો, તમે સમયનો પૂરો લાભ લો અને સમય બગાડો નહીં. આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે નિર્જલા એકાદશીનો દિવસ વરદાન સાબિત થશે. તુલા રાશિના જાતકો માટે નિર્જલા એકાદશીનો દિવસ ખૂબ જ લાભદાયી રહેવાનો છે. તમારા માટે આ ખૂબ જ સમય લાભદાયી રહેશે. આ સાથે જ તુલા રાશિના લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો, ખુશીઓથી તમારી ઝોલી ભરો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા જ અધૂરા કામ શ્રી હરિ વિષ્ણુની કૃપાથી પૂર્ણ થશે. આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને આર્થિક લાભ થશે. તુલા રાશિના જાતકોને ધંધામાં અચાનક ધનલાભ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાતોના પ્રભાવથી તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે. તમને વેપારમાં પણ લાભ થવાની સંભાવના રહેશે. તમારા દરેક કામ શક્ય બનશે. નોકરીની સરખામણીમાં લોકોની આવકમાં વધારો થઈ શકે છે. એવું કહેવું ખોટું નહીં હોય કે હવે તમારા માટે સમય ઘણો સારો સાબિત થવાનો છે. તુલા રાશિના લોકો જે પણ કાર્ય કરશે તેમાં ખૂબ જ સફળતા મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે અઢાર જૂન ખૂબ જ સારો સમય સાબિત થવા જઈ રહ્યો છે. મીન રાશિ. મીન રાશિના લોકો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારો રહેવાનો છે.
મીન રાશિના લોકોને આ સમયે શુભ સમાચાર મળી શકે છે અને એકાદશી પર મીન રાશિના જાતકોને લાભ થવાની સંભાવના છે. મિત્રો, તમારું માન સન્માન પણ વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમે કરેલી મહેનતનું ફળ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર નહીં રહે. તમારા અધૂરા બધા કામ હવે સમયસર પૂરા થશે. દેવી લક્ષ્મી કૃપાથી તમારી દરેક મુશ્કેલીઓ હવે દૂર થશે અને તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. નિર્જલા એકાદશીના દિવસે મીન રાશિના લોકોને આ વાત જણાવો કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા પર પૈસાનો વરસાદ થવાનો છે. તમને ધંધામાં અચાનક ફાયદો થશે. તમને ઈચ્છિત રોજગાર મળશે. તમે વિદેશ જઈને અભ્યાસ કરી શકો છો. જો તમારું કોઈ સપનું હોય તો તે સપનું પણ પૂરું થઈ જશે. આનાથી તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. મીન રાશિના મિત્રો, કૃપા કરીને જણાવો કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા છે.
મિથુન રાશિના લોકો, તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે.
હવે તમારા આવનાર સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે. તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. મિથુન રાશિ. નિર્જલા એકાદશીનો દિવસ મિથુન રાશિના લોકો માટે લાભદાયી રહેવાનો છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા પર કાર્ય સફળ થશે. વ્યાપારમાં અચાનક ધનલાભ થશે અને દેવી લક્ષ્મીની કૃપાને કારણે તમને અચાનક આર્થિક લાભ થવાની ઘણી સંભાવનાઓ છે. હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે માત્ર ખુશીઓ જ રહેશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ તમારો પ્લાન ચોક્કસપણે સફળ થવાનો છે. તમને એક એવું ઘર મળવાનું છે. મિથુન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. કેટલાક નવા કામ તમારા પક્ષમાં રહેશે. મિત્રો, અઢાર જૂને તમારા બધા અધૂરા કામ પૂરા થશે. મિથુન રાશિના લોકો, તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવાનો પ્લાન બનાવી શકો છો.
હવે સમય તમારા માટે પૂર્ણતાના પક્ષમાં છે અને સમયને દૂર ન થવા દો. કુંભ રાશિ. આ યાદીમાં આવનારી રાશિ માટે નિર્જલા એકાદશીનો દિવસ લાભદાયી છે. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારો સમય સારો રહેવાનો છે. તમને ઘણી મોટી સફળતાઓ અને મહાન વસ્તુઓ મળવાની છે. કુંભ રાશિના લોકોને આ સમયે સારા સમાચાર મળી શકે છે. ચાલો તમને જણાવીએ કે રાજયોગ બનવાના કારણે કુંભ રાશિના લોકોને અનંત પૈસા અને સંપત્તિ મળવાની સંભાવના છે અને તમને માન સન્માન પણ વધશે. તમે મહેનત કરી છે, હવે તમને તેનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ હશે. તમને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા પણ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. તો મિત્રો, આ હતી કેટલીક ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન વિષ્ણુ વિશેષ આશીર્વાદ વરસાવે છે અને તેમનું ભાગ્ય સંપૂર્ણપણે ઉજળું બનાવી દેશે. આ રાશિના જાતકોને કરોડોની સંપત્તિ મળવાની સંભાવના છે. ભગવાનની કૃપાથી લોકો માટે વિષ્ણુનું સર્જન થઈ રહ્યું છે.
તેથી આ રાશિના લોકોએ આ સમયનો ભરપૂર લાભ લેવો જોઈએ.
અને મિત્રો, આ સમયને સરકી જવા ન દેવો જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.